મેયરની મુલાકાત એટલે આને મુલાકાત ના કહેવાય, આમને નો- જાહેર પ્રજા વતીની નોટિસ કહેવાય અને વોર્નિંગ કહેવાય. કારણ કે ઘણા બધા તથ્ય અને સત્ય, કારણ કે બેન પિંકીબેન જે પોપટ તરીકેની જે ફિક્સ લખેલી ભાષા વાપરે છે, વડોદરાના પહેલેથી એવા સંસ્કાર રહ્યા નથી. એવા કોઈ રબર સ્ટેમ્પની, એવા કોઈ પોપટને વડોદરા મેયર તરીકે જરૂર નથી. અને એમના આ મંડળી દ્વારા જે હાલ બધા ફોટોગ્રાફી બહાર આવેલા છે કે દિલીપ રાણા કરીને જે આપણા ભૂતપૂર્વ કમિશનર સાહેબ હતા, જેની પર એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કર્યો છે અને એમની પર તપાસ ચાલુ થઈ ગઈ છે, એટલે વડોદરા માટે આરોપી કહેવાય. જેવી રીતે ભૂતકાળમાં એક રાક્ષસ આવ્યો હતો વિનોદ રાવ, એ આવ્યો હતો વહીવટદાર તરીકે અને વડોદરાનો માલિક તરીકે વડોદરાનો વહીવટ કરીને જતા રહ્યા. એવી રીતે આ ભાઈ પર એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો નોંધેલો છે અને તપાસ ચાલુ કરી છે. એ ટાઈમે આ બધી મંડળીઓ, પિંકીબેન એન્ડ કંપની, આ બધી મંડળીઓ એમને અભિનંદન પાઠવવા ગયા હતા. ત્યારે વડોદરાની જનતા ચર્ચાનો વિષય બન્યો કે આ જે બધી બહેનો તઈ ગાડી ગઈ હતી, આ બધી મંડળીઓ તઈ ગઈ હતી, એ કોઈ દિવસ આપણા બાર બાળકો કે બે બહેનો મરી એને આશ્વાસન આપવા આવી? ડોર ટુ ડોરમાં અંદર જે નાના નિર્દોષ બાળકો મર્યા એને આશ્વાસન આપવા ગયા? એના માટે કંઈ બે શબ્દ બોલ્યા? અત્યારે ખાડામાં નિર્દોષ બાળકો કે નિર્દોષ યુવાનો જે લોકો પડીને મૃત્યુ પામ્યા એમના માટે બે શબ્દ બોલ્યા શું? એટલે આ ફક્ત ને ફક્ત વડોદરા શહેરનું લોહી ચૂસવા આવ્યા છે. આ લોકો મેવા ખાવા આવ્યા છે. આમને એક પણ દિવસ સેવા સદનની અંદર બેસવાનો કોઈ અધિકાર નથી. હવે છેલ્લા છ મહિના આ બલાડીઓને ખબર પડી ગઈ કે હવે અમને ટિકિટ મળવાની નથી, એટલે હવે જે છેલ્લા છ મહિના જે બીજા ત્રણ ચાર હજાર કરોડ રૂપિયા આપણા બચે એ બચાવવા માટે તાત્કાલિક અમે માંગણી કરવા આવ્યા છે. માનનીય આદરણીય જયપ્રકાશભાઈ સોનીએ આપણને ખાતરી આપી છે, સાંજે બોલાવ્યા છે અને એમણે આમે સ્પષ્ટ કીધું છે કે ઝૂલાકાંડ માટે જેવી રીતે મોરબી નગરપાલિકા ડિસ્કોલિફાઈડ થતી હોય, બરતરફ થતી હોય, તો વડોદરા શા માટે નહીં? કારણ કે આ લોકો ટોટલ નિષ્ફળ રહ્યા છે, ટોટલ કૌભાંડો. તમે જુઓ, તમારા અને મારા ટેક્સ એક એક વર્ષનો જો બાકી હોય તો આ લોકો સીલ મારી દે. આજે કરોડો રૂપિયાના બ્લોકો આજે તમે જુઓ વડોદરામાં ઠેર ઠેર પડ્યા છે. મેયર પોતાના વોર્ડની અંદર આજે કમસે કમ આઠથી દસ કરોડ રૂપિયાના બ્લોકો ત્યાં વેસ્ટેજ નવા ને નવા પડ્યા છે. પણ ચોથા વર્ગના કર્મચારીને જે અત્યારે ભીખ માંગે છે એવા કર્મચારીઓને આપવા માટે આ લુખ્ખાઓ પાસે પૈસા નથી. અને આવા જે બિચારા નિર્દોષ મરી જાય છે એને આશ્વાસન આપવા માટે તમારી પાસે બે શબ્દ નથી. પણ તમે ભ્રષ્ટાચારમાં સંપડાયેલ હોય, આરોપી હોય એવાને તમારે અભિનંદન આપવા માટે તમારી પાસે સમય છે. માટે અમે માંગણી અને લાગણી સાથે આવ્યા છે, વડોદરાની સેવા સદન તાત્કાલિક ડિસ્કોલિફાઈડ કરો. એ જે પાસઠે પાસઠ કોર્પોરેટરો ટોટલ નિષ્ક્રિય છે અને નિષ્ફળ છે, માટે વડોદરાની લાગણી અને પીડા આ પ્રજા સુધી પહોંચાડો, મારા માનનીય આદરણીય મોદી સુધી પહોંચાડો, તો અમને લાગશે મોદીજી અમે તમને જે પ્રેમ કર્યો છે ને એ અમારો સફળ રહ્યો. પ્લીઝ અમારી પર કૃપા કરો, આ લોકોને તાત્કાલિક ડિસ્કોલિફાઈડ કરો, દયા કરો.
તો આ શાસન પણ
શાસન કોર્પોરેશન નહીં તો બી ચોથા વર્ગના જ કર્મચારી કામ કરે છે. આ લોકો કોઈ ફિલ્ડ ઉપર કામ કરવા નહીં જતા. જ્યારે પૂર આવે છે ત્યારે મોટી મોટી એલઈડીઓ પર આ લોકો ફ્રેન્ચ સેન્ડવિચ અને રેડ લેબલ પીને મજા લેતા હોય છે. અને બીજું, એવું જરૂરી નથી કે રાષ્ટ્રપતિ શાસન હોય તો રાષ્ટ્રપતિ ચલાવે છે. આપણા કમિશનર સાહેબ કેપેબલ છે, એ જેટલી ફિલ્ડિંગ ભરે છે અને એ તો હવે આમના આમાંથી કોઈને પૂછતા જ નથી. આ મીડિયા જે અહેવાલ બહાર પાડ્યો છે, કારણ કે કમિશનર નવા આયલેન્ડ ખબર પડી ગઈ છે કે આ બધી બલાડીઓને દૂધ હાચવવા આપેલું છે, એટલે ગરમ કરી કરીને મલાઈ ખાઈ જાય છે, દૂધ એવું ને એવું રહે છે. એટલે અમે આ નક્કી કર્યું છે કે કમિશનર સાહેબ, અમને પૂરો પૂર્ણ ભરોસો છે, કમિશનર સાહેબ છેલ્લા છ મહિના આપ સેવા સદન ચલાવી લો, પણ મહેરબાની કરીને આ બલાડીઓને, આ માકડોને અમારાથી દૂર કરો.